અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગત ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ સુરેન્દ્રનગરના ધાંગધ્રાના પૌરાણિક બાલા હનુમાન મંદિરના મહંત દયાનંદ ગીરી ઉર્ફે વિજયગીરીની મોડી રાત્રે હત્યા થતાં સમગ્ર ધાંગધ્રામાં સનસની મચવા પામી હતી. જો કે હત્યારાઓ મહંતની હત્યાને અંજામ આપવા સાથે અન્ય એક સેવકને પણ ધોકા અને તીક્ષ્ણ હથિયાર વડે ઈજાઓ પહોંચાડી તેની પાસેથી મોબાઈલ, ચાંદીની વીંટી અને ચાંદીના કડાની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં હત્યારાઓને પકડવા ધાંગધ્રા સહિત સમગ્ર જિલ્લા પોલીસ એક ધારી હરકતમાં આવી ગઈ હતી. લૂંટના ઈરાદે થયેલી હત્યામાં બે પરપ્રાંતીય શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી અને હત્યારાઓ પાસેથી લૂંટના મુદ્દામાલ પણ કબજે કરાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી તથા તાલુકા પોલીસે મહંતની હત્યાનો ગુનો ડિટેક્ટ કર્યો હતો અને બંને હત્યારાઓને રાઉન્ડ અપ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોડી રાત્રિએ ચોરીના ઈરાદે અને જરૂર પડે તો હત્યા પણ કરી નાખવાના ઈરાદે અજાણ્યા ઈસમો હત્યા કરી નાસી છૂટ્યા હતા, પણ મંદિર વગડા વિસ્તારમાં હોવા સાથે નજીકના સીસીટીવી ન મળતા પોલીસ માટે ગુનો ઉકેલવો પડકાર સમાન હતો. અન્ય સોર્સિસ ઉપર પોલીસ છેલ્લા દોઢ મહિના ઉપરથી કાર્ય કરી રહી હતી કે જેમાં ઘટના સ્થળની આજુબાજુની ફેક્ટરીના મજૂરો સહિત અસંખ્ય શકમંદોની પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ પોલીસની કાબિલેદાદ મહેનત રંગ લાવી. જો કે પોલીસ હત્યાના ગુનામાં કોઈ નિર્દોષ ખોટી રીતે ન ફસાય તેના માટે એક એક મુદ્દે ખરાઈ કરીને આગળ વધતી હતી. જે બાદ હાલ કુડા ગામે એક વાડીમાં કામ કરતા બે પરપ્રાંતીય મજૂરોને હત્યાના ગુનામાં પોલીસે પકડી પાડ્યા હતા. બંને શખ્સો પાસેથી હત્યા દરમિયાન લૂંટેલો મોબાઈલ, વીંટી અને કડું જપ્ત કરી પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બંને હત્યારાઓ સુમલો માનિયા ડામોર અને વિપુલ અરવિંદ પરમાર દાહોદ જિલ્લાના ગામડાઓના રહેવાસી હોવાનું ખુલવા પામ્યું છે. પોલીસે કહ્યું હતું કે ધાંગધ્રા બાલા હનુમાનના મહંતની ચકચારી હત્યાનો ગુનો ઉકેલાયો છે. ગુનો કર્યો તો ગુનેગારોને પાતાળમાંથી પણ શોધી લાવીશું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.